નમોસ્તુ તે વ્યાસ વિશાલ બુદ્ધે. ફુલ્લારવિંદ યત પત્ર નેત્ર યેન ત્વયા ભારત તૈલપૂર્ણ પ્રજ્વાલિતો જ્ઞાનમય પ્રદીપ. યં પ્રવ્રજંતમનુપેતમપેતકૃત્યા દ્વૈપાયનો વિરહકાતર આજુહાવ પુતરેતિ તન્મયતયા સર્વો વિનેતુ સ્तं સર્વભૂતહૃદય મુનિમાનતોસ્મિ. વસુદેવ વસુતં દેવ કંસ ચાણૂરમર્દન દેવકી પરમાનંદ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
શ્રી ગિરિરાજ ધરણ
ધરણ કી જય,
શ્રી ગોવર્ધન
નાથ કી જય,
શ્રી બાલકૃષ્ણ લાલ
કી જય,
શ્રી યમુને મહારાણી
મહારાણી કી જય,
શ્રી વલ્લભાધીશ
ધીશ કી જય,
શ્રી ખોડિયાર
માત કી જય,
શ્રી ચામુંડા
માત કી જય,
શ્રી સુરાપુરા
બાપાની જય,
પિતૃનારાયણ
દેવની જય.
હરિ
નમઃ પાર્વતી પતયે.
હર હર મહાદેવ. શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે
રાધે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે
રાધે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે
રાધે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે
રાધે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે
શ્રી રાધે
શ્રી રાધે
રાધે શ્રી રાધે
રાધે શ્રી રાધે
રાધે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
રાધે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
શ્રી રાધે જય જય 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 રાધે.
રાધે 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 શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
રાધે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
ભજ મન શ્રી રાધે.
એ ભજ મન શ્રી રાધે.
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
રાધે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
ભજ મન શ્રી રાધે.
એ ભજ મન શ્રી રાધે.
ભજ મન શ્રી રાધે.
એ ભજ મન શ્રી રાધે.
રાધે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
રાધે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
રાધે રાધે રાધે
રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે.
બોલીએ કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વિક્રમ સંવંત બે હજાર બાસીના નવા વર્ષની અંદરમાં ભાગવત કથાના માધ્યમથી ભગવતી શ્રી ખોડિયારના ચરણે આપણે બધા એકઠા થયા છીએ. પરમ સૌભાગ્યની વાત છે કે મૂળ મોટા જીંજુડા નિવાસી હાલ બાવળા, મુંબઈ, બારેજા આ જગ્યાએ સ્થિર થયેલા સ્વર્ગસ્થ મીઠાભાઈ ઝીણાભાઈ ડોડિયા પરિવાર આ કથાના મનોરથી છે. જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત, ભાગવતના મહાત્મ્યમાં બતાવ્યું છે. અનેક જન્મના પુણ્યનો જ્યારે ઉદય થાય ત્યારે શ્રીમદ ભાગવત કથા શ્રવણ કરવાનું સમય પ્રાપ્ત થાય, કેવળ સાંભળવાનો સમય મળે ને એ જ કથાના આપણે મનોરથી બનીએ. એક વખત આ પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ. એમાં પણ અમારે મોટા ઝીંઝડાનું આસ્થાનું કેન્દ્ર એવા ખોડિયાર માતાજીના સાનિધ્યની અંદરમાં વિષમ પરિસ્થિતિની અંદરમાં કુદરતી રીતે પ્રતિકૂળતા હોવા છતાં પણ જે એક શ્રદ્ધા, વિશ્વાસ અટલ માના પ્રત્યે હતો, એનું આ એક ઉદાહરણ છે. આપણે સૌ જાણીએ છીએ ઝીંઝુડાવાળા અને પધારેલા મહેમાનો, આ ખોડિયારની ધારના વિકાસ માટે સ્વર્ગસ્થ મગનભાઈ અમે નાના હતા ત્યારથી દિન રાત અવિરત પ્રયત્ન કરતા રહેતા હતા. તો જે કાંઈ આ દિવ્ય આત્માઓ છે જેના સ્મરણાર્થે આ કથા થઈ રહેલી છે, અને એ આત્માઓનો ઉદ્ધાર જ હોય તો જ આ કથા કરવાનું સૌભાગ્ય તમને મળે. શાસ્ત્રની અંદરમાં બતાવ્યું છે, મહાભારતના યુદ્ધની અંદરમાં સૌથી કરુણ રીતે બેરહમીથી કોઈ વીરગતિને પામ્યું હોય ને તો એ અભિમન્યુજી હતા. તમામ કૌરવ સેનાના યોદ્ધાઓએ એક ધારા શસ્ત્રોના પ્રહાર, લાચાર, જેના હાથમાં હથિયાર ન હતું, લડવાનું સામર્થ્ય ન હતું, છતાંય શસ્ત્રોના પ્રહાર કરતા જ રહ્યા, કરતા જ રહ્યા. ચારે બાજુથી પ્રહાર થાય અને આ મહાપુરુષે સહન કરતા રહ્યા.
શરીરના ટુકડા ટુકડા થઈ ગયા. દાહ સંસ્કાર કરતી વખતે શરીરના અંગોને ભેગા કરવા પડ્યા છે. તમામ પાંડવો શોકની અંદરમાં પૂર્ણ રીતે ગરકાવ હતા, વિષાદ યુક્ત હતા અને પરમાત્મા કૃષ્ણના મોઢા ઉપર મુસ્કાન હતી, એ જ શાંતિ હતી. ભીમસેનને આ વાતાવરણની અંદરમાં પરમાત્માની આ શાંતિ ખૂંચી ગઈ. ક્રોધથી કહ્યું, નાથ, અહીંયા અમારો દીકરો વીર ગતિને પામ્યો. આ દુષ્ટોએ કેટલા બધા એક સામટા પ્રહારો એક ઉપર ચારે બાજુથી કર્યા. એક કલાક સુધી પ્રાણ નીકળી ગયા છતાંય પ્રહારો થતા રહ્યા હતા. તમારી એ જ શાંતિ, આંખમાંથી આંસુ નહીં, આશ્વાસનના શબ્દો નહીં. અને ત્યારે પ્રભુ કૃષ્ણએ કહ્યું, ભીમસેન, અભિમન્યુનો આત્મા આજ આનંદની અંદરમાં છે. જિંદગીના તમામ વર્ષની જે યાતનાઓ હતી ને એણે એક દોઢ કલાકમાં ભોગવી લીધી અને આજ એ આનંદની અંદરમાંથી આભારિત થતો હશે. અતિશય મુશ્કેલી આવે, કરુણ મૃત્યુ આવે, એનો અર્થ એવો નથી કે એની દુર્ગતિ થઈ છે. અનેક વર્ષોની યાતના થોડાક સમયની અંદરમાં એણે ભોગવી, એનું પરિણામ છે. તમામ પૂર્વજોના ઉદ્ધાર માટે મોક્ષાર્થે આ ભાગવત કથાનું સુંદર આયોજન થયું છે. પિતરો જ્યારે સારી ગતિએ હોય ને ત્યારે જ સંતાનોને, પરિવારને આવું સદકાર્ય કરવાનો વિચાર આવે. કેવળ પૈસાથી, સંપત્તિથી આ કાર્યો નથી થતા. પરમાત્માની કૃપા હોય, વડીલોનો રાજીપો હોય અને તમારા અંદરમાં સંસ્કારના વિચારો હોય, સંસ્કૃતિ પ્રત્યે કંઈ કરી છૂટવાની ભાવના હોય, ત્યારે આ કાર્ય સંભવ થઈ શકે છે. કેવલ મહેનત, કેવલ પૈસા એનાથી નથી થતું. પુરુષાર્થ, સંપત્તિ, પ્રભુ કૃપા અને પૂર્વજોના રૂડા આશીર્વાદ અને આપણા પરંપરાગત સંસ્કારો, એના હિસાબે આવા કાર્ય આપણે કરી શકીએ છીએ. તો સુંદર મજાનું આયોજન આ ભાગવત કથાનું અહીંયા આગળ થયેલું છે.
ભાગવતની અંદરમાં જીવ, જગત અને જગદીશ આ ત્રણેયની ચર્ચા કરેલી છે. ભાગવતનો પહેલો શબ્દ છે જન્મ. જન્માદ યસ્ય, જેનાથી જન્મ થયો એ આપણે બધા. આ પહેલો વિચાર બતાવ્યો છે. બ્રહ્મસૂત્રના બીજા સૂત્રથી ભાગવતનો આરંભ થયો છે. જન્માદ્યસ્ય યતન્વયાતિ તરત ચરથેષ્વભિજ્ઞ સ્વરાટ તેને બ્રહ્મહૃદાય આદિ કવયે મુહ્યન્તિ સૂરય. તેજો વારી મૃદા યથા વિનિમય યતર ત્રિસર્ગમૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકમ સત્યમ પરમ ધીમહિ. આ ભાગવતનો પહેલો શ્લોક છે. જન્મથી લઈને ભાગવતનો છેલ્લો શ્લોક છે, નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ પ્રણામો દુઃખ શમનમ તમ નમામિ હરિ પરમ. પરમ શબ્દથી ભાગવતની સમાપ્તિ છે. સંસારની અંદરમાં વ્યવહાર કરતા કરતા પરમાત્માના વિચારોને જાળવી અને મૃત્યુને મહોત્સવ બનાવવાની ચાવી આ ભાગવતની અંદરમાં બતાવી છે. આપણે લખીએ પિતૃઓના મોક્ષાર્થે ભાગવત કથા, પણ એમના સ્મરણાર્થે છે ને જે જીવે છે ને એના મોક્ષાર્થે આ કથા છે. મુક્તિ મૃત્યુ પછી નથી લેવાની, મુક્તિ શ્વાસ શરૂ છે ને ત્યારે લેવાની છે. મરણ કોને કહેવાય? ઈચ્છાઓ બાકી છે અને શ્વાસ પૂરા થઈ ગયા, આને મરણ કહેવાય. મોક્ષ કોને કહેવાય? શ્વાસ બાકી છે અને ઈચ્છા કોઈ નથી, આને મોક્ષ કહેવાય. જીવતા જ મોક્ષ આપનારું આ ગાથા છે. મહાત્માની અંદરમાં ધુંધુકારીના પ્રેતને મુક્તિ મળી કથા છે, પણ ભાગવતની સમાપ્તિની અંદરમાં શુકદેવજી મહારાજ પરીક્ષિતને કહેશે, પરીક્ષિત, કોઈ પ્રશ્ન છે? કોઈ શંકા છે?
અને ત્યારે પરીક્ષિત કહેશે, નહીં બાપજી, કોઈ શંકા નથી. ગીતાની અંદરમાં જેમ અર્જુને કહ્યું, નષ્ટમોહા સ્મૃતિર્લબ્ધ્વા તત્પ્રસાદાન્મયાશ્ચ્યુત સ્થિતોસ્મિ ગત સંદેહ કરિષ્યે વચનમ તવ. અર્જુને કીધું, મહારાજ મોહ ગયો, હું કોણ છું ને એ મને ભાન થઈ ગયું. શેનાથી? ત્વત પ્રસાદાત, આપની કૃપાથી અચ્યુત હું કોણ છું એ મને જ્ઞાન થયું, મારો મોહ જતો રહ્યો, કોઈ સંદેહ નથી. કરિષ્યે વચનમ તવ, આપ જેમ કહેશો ને એમ હું કરીશ. આ અર્જુનજી ગીતાની સમાપ્તિ વેળાએ અઢારમા અધ્યાયમાં કે ભાગવતની અંદરમાં પરીક્ષિતજી સમાપ્તિમાં બોલે છે, મહારાજ આપે કથા નથી સંભળાવી, મને મારા દ્વારકાનાથના દર્શન કરાવ્યા છે. ડાબો હાથ ઊંચો કરીને મારા દ્વારકાનાથ મને બોલાવી રહ્યા છે કે હે પરીક્ષિત, તું મારી પાસે આવ. કોઈ ઈચ્છા નથી, કોઈ અપેક્ષા નથી, પ્રભુ બોલાવે અને પ્રભુની પાસે પહોંચું એ જ હવે પ્રયાસ છે. આને મુક્તિ કહેવાય, આને મોક્ષ કહેવાય. જન્મ દુઃખ, જરા દુઃખ, જાયા દુઃખ, પુનઃ પુનઃ અંતકાલે મહાદુઃખ, તસ્માત જાગૃહિ જાગૃહિ. જન્મનું દુઃખ છે, ગઢપણનું દુઃખ છે, પરિવારનું દુઃખ છે અને અંતકાલે મૃત્યુરૂપી મહાદુઃખ આવવાનું. માટે શાસ્ત્રો આપણને જાગૃત કરે છે. મરણને સુધારવા માટે આ ભાગવત કથા છે. મરણના ભયથી નિર્ભય બનાવવા માટેની આ ભાગવત કથા છે. પ્રત્યેક ક્ષણે માણસ મરી રહ્યો છે, મૃત્યુ પામી રહ્યો છે. જેમ જીવનનો સમય જાય એમ એમ કાળની નજીક આપણે જઈ રહ્યા છીએ. પ્રત્યેક ક્ષણને જો પરમાત્મામય બનાવીએ તો અંતિમ ક્ષણ છે એ પણ સુધરે છે. દરેકની ઈચ્છા હોય કે અંતકાળે પરમાત્માનું દર્શન થાય, પરમાત્માનું નામ લેવાય, બીજા લોકો પ્રભુનું નામ લે એ મારા કાનેથી સંભળાય. આ બધી જ વસ્તુ શક્ય ક્યારે બને? કે આ મનને જો આની ટેવ પાડી હોય ને તો જ અંતકાળે.
શાસ્ત્રમાં લખ્યું, અંતકાલે માણસને આખા જીવનમાં જે કર્યું ને પેલા પિક્ચરની રીલની જેમ આંખ સામેથી પસાર થાય, નીકળે. અને જે પાપ કર્યા હોય એના હિસાબે આંસુ આવી જાય, ક્યારેક મળમૂત્રનો ત્યાગ થઈ જાય. એ વિચાર આવે કે આ કર્મ મેં કર્યા, આનું પરિણામ કેવું આવશે. માટે અંતકાલે બોલી શકાતું નથી, સાંભળી શકાતું નથી. આ પાપની વેદના છે. આજ ભાગવતના ચોથા સ્કંદની અંદરમાં ધ્રુવજી ચરિત્રની સમાપ્તિ કરતા મહાત્માજી બોલ્યા છે કે મૃત્યોર મૂર્ધની પદમ દત્વા આરુરોહાત અદ્ભુતમ. મૃત્યુદેવ ધ્રુવજીની પાસે આવ્યા, મસ્તક નમાયું કાળે અને કાળના મથા ઉપર પગ મૂકી અને ધ્રુવજી પ્રભુના ધામની અંદરમાં ગયા. મૃત્યુને ભેટવા માટે આ ભાગવત શાસ્ત્ર જીવને તૈયાર કરે છે. મૃત્યુ બિલકુલ અમંગલ નથી. આપણા શાસ્ત્રમાં મૃત્યુને મંગલ